નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતના નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. હું છું ઉત્સવ. મિત્રો, ગઈકાલે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાત યાત્રા સંપન્ન થઈ અને આ યાત્રામાં પૂરું થયું અમદાવાદનીઓની મેટ્રોનું સપનું અને શરૂ થયો વિશ્વની સૌથી મોટી પેન્શન યોજનાનો પ્રારંભ. તો મિત્રો, આજે મેટ્રોમાં કામ કરતા મજદૂરોથી માંડીને મેટ્રોનું જે સપનું અમદાવાદ અને ગાંધીનગર વાસીઓએ જોયેલું છે એની આજે આપણે વાત કરીશું. અને આમાં ચર્ચામાં ભાગ લેવા આપણી પાસે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે મહેમાનો. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર ભાર્ગવ અધ્વર્યુ, કે જેઓ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી પ્રોફેસર છે CEPT યુનિવર્સિટીના અને અર્બન અને ટ્રાન્સપોર્ટ પ્લાનર છે. ડોક્ટર ભાર્ગવ, આપનું સ્વાગત છે.
Thank you.
અને આપણી સાથે ઉપસ્થિત છે મણિલાલ પટેલ, જે વરિષ્ઠ પત્રકાર છે અને ખાસ કરીને ગ્રામીણ પત્રકારત્વમાં જેમની બહુ મોટી ભૂમિકા છે અને જેનો બહુ વિશાળ અનુભવ છે, એવા મણિલાલ પટેલ સાહેબ, આપનું પણ સ્ટુડિયોમાં સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની મન થાય કે ઘણીવાર જ્યારે આપણા મિત્રો દિલ્હી જતા હોય અને પછી અમદાવાદ આવે તો ઘણી બધી વાત કરતા હોય કે ભાઈ અમે મેટ્રોમાં બેઠા અને અહીંયા ફર્યા ત્યાં ફર્યા, તો આપણને પણ થાય કે આ મેટ્રો હોય કેવી, જે દિલ્હી ના જતા હોય એમને થયા કરતું હોય, પણ એ મેટ્રો હવે આપણા ત્યાં આવી ચૂકી છે. તો મેટ્રોના શું ફાયદા છે અને મેટ્રોના લઈને અમદાવાદના વિકાસને કઈ રીતના ગતિ મળશે એની આજે આપણે ચર્ચા કરીશું. તો એ ચર્ચામાં હું ડોક્ટર અધ્વર્યુ આપને પૂછવા માંગીશ કે કેવી રીતના જે ટ્રાવેલ ટાઈમ અને ટ્રાવેલ ડિસ્ટન્સની જે વાત કરવામાં આવે કે જે પ્રવાસનો સમયગાળો અને અંતર, જ્યારે આપણે એએમટીએસ પણ છે, બીઆરટીએસ પણ છે, તો મેટ્રોનો જે ઉમેરો થયો છે એ કઈ રીતના અને ઘટાડશે અથવા કઈ રીતે એમાં ફરક પડશે?
એટલે પહેલાંમાં પહેલું તો કોઈ બી શહેરની પરિવહન જે સિસ્ટમ છે એની લાઈફલાઈન છે અને ખાસ કરીને જન પરિવહન એટલે કે પબ્લિક ટ્રાન્સપોર્ટ. તો કોઈ બી શહેરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટની જે ગતિ છે, જેના કારણે આપણે ટ્રીપ કરી રહ્યા છીએ, તો હાઈ સ્પીડ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ જ્યારે બી હોય તો એના કારણે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ વધુ સરળ રીતે અને ઝડપી પહોંચી શકે. એટલે શહેરનો વિકાસ કે એનો જે શેપ કે ફેલાવ છે એનું ટ્રાન્સપોર્ટ પરિવહન સિસ્ટમ સાથે બહુ જ ગહેરો સંબંધ છે અને એના કારણે એ કઈ દિશામાં શહેર ડેવલપ થઈ શકે એને એ ચેનલાઇઝ કરી શકે એટલી એની તાકાત છે ટ્રાન્સપોર્ટ નેટવર્કની.
સંબંધ છે. જી,
સો અમદાવાદનું જે મેટ્રો છે એ સંદર્ભમાં એ બહુ welcome, એટલે it's a very nice project અને we should welcome it with open arms to begin with.
બરાબર.
પછી
તમે દિશાની વાત કરી તો દિશા પરથી એમ થાય કે અમદાવાદનો જે વિકાસ કહીએ તો અત્યાર સુધી આપણે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદ એ રીતના આપણે આના વિકાસને અથવા તો પૂર્વ અમદાવાદ એ છે, પણ આના મેટ્રોના એક ફેઝમાં આપણે જોઈએ ઉત્તર અને દક્ષિણને પણ આ જોડી રહ્યું છે અને અમદાવાદની ઉત્તરની વાત કરીએ તો ગાંધીનગર ત્યાં આવે છે.
કરેક્ટ. હમ હમ
તો શું આ જે ટ્વિન સિટી જોવાનું સપનું છે એમાં આજે ક્રોમોઝોમની જેમ આ મેટ્રો લાઇન એ બંને શહેરોને જોડશે કે ટ્વિન સિટીનું જે તે સમયે પરિકલ્પના થઈ હતી તો એનો પણ વિકાસ કરશે?
હમ હમ હમ
કઈ રીતના થઈ શકે? જેમ કે આપણે જોયું દિલ્હી મેટ્રોમાં પણ જે એનસીઆરમાં જે નોઈડા છે કે ગુડગાંવ છે કે ફરીદાબાદ છે, આ પણ મેટ્રોના કારણે એક વિકાસ થયો.
હા. હમ હમ
તો શું આ નોર્થ અને સાઉથ જે છે એ અમદાવાદની જે તમે કીધું કે વિકાસની દિશા, શેપ, દિશા એ બદલશે?
હમ હમ એટલે જેમ મેં પહેલાં કીધું તેમ કે ટ્રાન્સપોર્ટ સિસ્ટમ જે હાઈ સ્પીડ આવે તો એ ભલે ડિસ્ટન્સ વધારે છે પણ ટાઈમ વાઇઝ એ આપણને નજીક લાવે છે, એટલે આખું સ્પેસ સંકુચિત થાય એ રીતે આપણે જોઈ શકીએ.
જી.
એટલે જો હાઈ સ્પીડ ટ્રાન્સપોર્ટ અમદાવાદ ગાંધીનગર વચ્ચે હોય તો એ બે પોઈન્ટને નજીક લાવે છે ટાઈમ વાઇઝ, એન્ડ ધેરફોર એનું વિકાસમાં ઘણો મોટો રોલ ભજવી શકે. તમે જે પહેલાં જે વાત કરી કે અમદાવાદ ઈસ્ટ અને વેસ્ટ બાજુ ફેલાયેલું છે, એ એક રીતે સાચું છે પણ એક રીતે નથી બી.
જી,
બીજા શહેરોની કમ્પેરિઝનમાં અમદાવાદ ઘણું બધી જ બાજુ ઇનફ ડેવલપમેન્ટ થયેલું છે.
બરાબર.
વેસ્ટમાં થોડું વધારે છે, ઈસ્ટમાં ઇન્ડસ્ટ્રીયલ ટાઈપ વધારે છે અને નોર્થમાં આપણે જોઈએ ચાંદખેડા અને કોબા સુધી બધું અમદાવાદનું ડેવલપમેન્ટ થઈ ગયું છે.
જી, એનો ફેલાવો થઈ રહ્યો છે.
એટલે એ રીતે ખાસું બેલેન્સ છે અને એ આપણા રોડ નેટવર્કના કારણે છે.
જી,
આવડાના જે અમુક પ્રયાસો થયા એના કારણે આપણને આ બેલેન્સ ડેવલપમેન્ટ જોવા મળે છે.
બરાબર છે. તો તમે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે એ થશે. આ જે મેટ્રો છે એમાં ઘણીવાર એમ કહેવાય છે કે આપણે તે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, તો મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ એટલે શું, અથવા તો કઈ રીતના આપણે જે પરિવહનના અલગ અલગ અંગો છે એમને એક કરીને કઈ રીતના આપણે આમાં આગળ વધી શકાય?
એટલે એકદમ સામાન્ય ભાષામાં કહીએ તો મલ્ટી મોડલ એટલે ઘણા બધા જુદા જુદા ટાઈપના મોડ એક જ જગ્યાએથી તમે લઈ શકો છો.
જી, એટલે એમાં બસ પણ હોય, રેલવે પણ હોય.
હા, એટલે તમે એક જ કેમ્પસમાં ઉતરો તો તમારે ક્યાંય બહાર નથી જવાનું કેમ્પસથી, અંદર ને અંદર જ તમને બસમાંથી ઉતરો તો ટ્રેન મળે, ટ્રેનમાંથી ઉતરો તો ટ્રામ મળે, એ બધું એક જ કેમ્પસમાં આવી જાય છે.
હા જી.
અને ધેરફોર એ બહાર જઈને કોઈ બીજા બિલ્ડિંગમાં જાઓ એવી તમને ફિલિંગ નથી આવતી ક્યારેય. અને એવી ઇન્ટિગ્રેટેડ જે હબ કહેવાય સ્ટેશન, એને મલ્ટી મોડલ સ્ટેશન કહી શકાય સિમ્પલ ભાષામાં.
તો અમદાવાદ મેટ્રોના આવવાથી આ પરિકલ્પના સાકાર થતી તમને દેખાય છે?
એટલે કાળુપુર એક છે જ્યાંમાં રિજનલ રેલ અને આ મેટ્રો સિસ્ટમનું ત્યાં થઈ શકે, બીઆરટી અને મેટ્રો સિસ્ટમનું જે ઇન્ટરસેક્શન છે ત્યાં આગળ મલ્ટી મોડલ થઈ શકે, અને એએમટીએસના રૂટ બી જો આવતા હોય ત્યાં આગળ તો એ ત્રણેય મોડ એક જગ્યાએ ભેગા થાય તો આપણે મલ્ટી મોડલ હબ ત્યાં થઈ શકે અને કરવું જ જોઈએ.
જી
I mean, that is what I am saying. અને એના કારણે લોકોને, પેસેન્જરને એકથી બીજામાં ટ્રાન્સફર કરવું ઇઝી પડે છે અને એમાં ટાઈમ જો બચે એવું જો ડિઝાઇન હોય કે પાછી નવી ટિકિટ લો, લાઇનમાં ઊભા રહો, એ બધું સિસ્ટમ ના હોય, then it becomes like a continuous journey.
જી,
તમે ખાલી ફિઝિકલી એકથી બીજામાં જાઓ છો પણ it is all connected.
બરાબર છે, બરાબર છે. મણિભાઈ, આપને હું પૂછવા માંગીશ કે ખાસ કરીને હમણાં તો એક એવું છે કે થોડા દિવસો ફ્રીમાં મુસાફરી પણ થશે એમ, એક અમદાવાદી તરીકે, એક નાગરિક તરીકે તમને કેટલી ખુશી થઈ છે અમદાવાદમાં મેટ્રો આવવાથી?
એક વાત તદ્દન સાચી છે કે વાહન વ્યવહારની સુવિધા વધશે, એટલે એમટીએસ હતું, બીઆરટીએસ હતું ને મેટ્રો ઉમેરાશે. એક વાહન વ્યવહારની સુવિધાનો સરવાળો થયો, આપણે એમ સાદી ભાષામાં કહીએ તો એક સરવાળો થયો, એટલે સુવિધા વધશે, લોકોનો સમય પણ એમાં બચશે.
જી,
પણ આપણા ત્યાં એક મોટી એક છે આપણી મર્યાદા એ કે લોકોને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન તરફ વાળવા પડશે.
બરાબર બરાબર,
આપણી ટ્રાફિકની સમસ્યા હળવી કરવી હશે તો કદાચ મેટ્રો થશે એવું આપણે માનીએ છીએ, પણ અમદાવાદની મેન્ટાલિટી છે કે ટુ વ્હીલર લઈએ ને ફોર વ્હીલર લઈએ ને, પણ પબ્લિક ટ્રાન્સપોર્ટનો આપણે ઉપયોગ નથી કરતા, જે બીજા દેશોમાં ખૂબ થાય છે.
જી જી, હમ
આપણે હમણાં સાહેબે કહ્યું એમ કે ભાઈ ત્યાંથી તમે એમટીએસ કે બીઆરટીએસ મળી શકે એવું કનેક્શન એ જે મુંબઈમાં આપણે જોઈ શકીએ છીએ, કલકત્તામાં જોઈએ, નજીકના સ્થળેથી ત્યાંથી દૂર જઈ શકાય.
જી,
એટલે લોકોને પબ્લિક ટ્રાન્સપોર્ટેશન તરફ વાળવા પડશે. એ પણ એક જાગૃતિ અભિયાન હું માનું છું ત્યાં સુધી શહેરમાં જરૂરી છે, બધે જ મેટ્રો નહીં પહોંચી શકે.
અને તમે તો આપણે જે વાત કરી, આપણો આજે વિષય થોડા બે એ પણ છે કે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની પણ આપણે વાત કરીએ તો મેટ્રો જે છે પ્રોજેક્ટની અંદર ઘણો મેન પાવર લાગે, ઘણા બધા માણસો અંદર જોડાયેલા હોય અને એમાં એક મજૂર વર્ગ એવો છે કે જેનો પરસેવો આ મેટ્રોની પાછળ છે. એના માટે એક આપણી સરસ મજાની યોજના ઊભી થઈ અને એના માટે આપણે અસંગઠિત ક્ષેત્ર એવો શબ્દ બહુ વપરાયો, તો અસંગઠિત ક્ષેત્ર શું છે જો આપ દર્શકોને સમજાવી શકો?
પહેલી વાત તો એ છે કે આપણી કોઈ પણ યોજના થાય તો આમ સામાન્ય ક્રેડિટ બહુ મોટા માણસ સરકારને મળે, સરકારે મેટ્રો કરી. આપે જેમ કહ્યું પાયામાં પરસેવો તો પેલા શ્રમજીવીનો હશે, મોભ દેખાય, બહુ સુંદર બંગલો બનાવ્યો તો મોભ દેખાય, પણ એનો પાયો આખો જે એ ન દેખાય.
બરાબર છે. હમ હમ
પણ આ મેટ્રોના પાયામાં પણ હું માનું છું કે શ્રમજીવી છે, એનો પરસેવો છે.
બરાબર છે.
એટલે યોગાનું એવું બન્યું કે મેટ્રોનું લોકાર્પણ થયું એની સાથે સાથે કે આ એક રાષ્ટ્રવ્યાપી શ્રમજીવી પેન્શન યોજના, આ નામ બી ખબર ને એના ફોઈબા કોઈ બહુ સારા હશે કે માન,
ધન,
ધન અને માન, ધનની સાથે માન પણ, જેમ કિસાન સન્માન.
જી
એટલે માણસ તમે અમને, અમે તમારા પર ઉપકાર નથી કરતા, પણ માન સાથે તમને પેન્શન આપીએ છીએ. એટલે એક સરસ મજાનું. બીજું કે જે શ્રમજીવી જે છે આપણા ત્યાં તમે કહ્યું એમ સંગઠિત ને અસંગઠિત બે વર્ગો છે.
જી
સંગઠિત વર્ગ તો પોતાની તાકાતના જોરે, બાવડાના જોડે, આંદોલનથી, હડતાલથી પોતાનું મેળવી શકે છે, વધતા ઓછા પ્રમાણમાં સમય જાય તો પણ.
જી
અસંગઠિત વર્ગ એવો છે કે બિચારો મેળવી શકતો નથી.
જી
એ અસંગઠિત છે એટલે કોઈ એજિટેશન પણ, આંદોલન પણ કરી શકતો નથી. અત્યાર સુધી આપણે ત્યાં કે એની ઉપેક્ષા પણ હતી કે એનું કોણ એનું સાંભળે એમ, એ પછી શહેરનો હોય કે ગામડાનો હોય.
જી,
કદાચ આ યોજનામાં મને જે ગમે એવું છે કે એમાં બંને પ્રકારના શ્રમજીવી, શહેરી અને ગ્રામીણ, બંનેનો એક સરસ મજાનો, બંને લાભાર્થી હોય એવી આ એક યોજના છે.
ગ્રામીણ, બરાબર છે.
એટલે એ રીતે ગામડા અને શહેરોનો એક ભલે ઉપયોગ કરનારો અર્બન વર્ગ હશે, પણ એમાં આનો લાભ રૂરલને પણ થવાનો છે.
હમ જી. તો આ સામાજિક સુરક્ષા અને શહેરના સ્વપ્નને લગતી આ ચર્ચાને આપણે ચાલુ રાખીશું, પણ એ પહેલા લઈશું નાનકડો વિરામ ને વિરામ બાદ મેટ્રોની સપના વિશે વાત ચાલુ રાખીશું.
હીરો છો તમે, કમાલ કરી દીધી. ઘરે ઘરમાં સૌએ શૌચાલય બનાવી લીધા.
અરે ભાઈ સાહેબ, અસલી હીરો તો કોઈ બીજો છે. હાલો બાળકો, આ અસલી હીરોને જઈને હાર પહેરાવો.
અરે અસલી હીરો, તમારો હાર તો પહેરી લો.
હીરો?
કાકા હીરોની ફરજ જ નિભાવી છે. દરવાજો બંધ રાખી ગંદકી અને બીમારીને ફેલાતા બચાવ્યા છે, ફેલાતા બચાવ્યા છે, ફેલાતા બચાવ્યા છે. દરવાજો બંધ રાખશે દરેક જણ દરરોજ હંમેશા.
ભારતના ઘરે ઘરમાં શૌચાલય ખોલ્યું. હવે ખુલ્લામાં જવાનું બંધ. રાખો દરવાજા બંધ અને યાદ રાખો, શૌચાલયનો ઉપયોગ અને દેખરેખ દરેક જણ દરરોજ હંમેશા.
વિરામ બાદ આપનું સ્વાગત છે અને ચર્ચાનો દોર આગળ ધપાવીએ. ડોક્ટર ભાર્ગવ, મારે વાત કરવી છે, મણિલાલ સાહેબે જેમ વાત કરી કે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જે બિહેવિયરનો જે પ્રશ્ન છે, ખાસ કરીને તો ઘણા લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટને કાં તો સમજતા નથી હોતા અથવા તો એમને થાય છે કે પ્રાઇવેટ વ્હીકલ લઈને જવું વધારે સારું. અને ઘણા લોકોને એવું છે કે ભાઈ, આ બીઆરટીએસ કેમ રસ્તાની વચ્ચોવચ્ચ, કેમ આ રસ્તાની વચ્ચોવચ્ચ આ બધું કેમ ચાલે? તો આ અને જેને ટેકનિકલ ભાષામાં રાઇટ ઓફ the way જેને કહેવાય એમ, તો પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જ્યારે રસ્તા પર વાહનો જતા હોય તો કેવી રીતના આપણે વાહનોની અધિકારિતાની વાત કરીએ કે ભાઈ રસ્તા પર અધિકાર કોનો, બરાબર, અને કઈ રીતના લોકોને પબ્લિક ટ્રાન્સપોર્ટ કે જાહેર પરિવહન વ્યવસ્થા સાથે સાંકળી શકાય એના બિહેવિયર થ્રુ, તો એના વિશે આપ તમે શું કહેશો?
હમ હમ ઘણા શહેરોમાં, એટલે વર્લ્ડ ઓવર બહુ ઓછા શહેરોમાં પબ્લિક ટ્રાન્સપોર્ટ કમર્શિયલી સક્સેસફુલ કહી શકાય.
બરાબર.
એનું કારણ એ છે કે તમે એનો એકચ્યુઅલ જે ખર્ચ થતો હોય એ જો લોકોને આપવાનું તમે કહો તો બહુ મોંઘું પડે.
જી, બરાબર છે.
એટલે ક્યારેક આપણે કહીએ ને સબસિડી એમાં હોય છે.
જી,
એવું બની શકે કે કોઈક એક પોઈન્ટથી બીજા પોઈન્ટનો એક રૂટ કમર્શિયલી સક્સેસફુલ હોય, પણ એઝ અ સિસ્ટમ એવું નથી, કારણ કે એમાં એક વેલફેર એંગલ બી આવે કે અમુક લોકોને જેની પાસે પોસાય એમ નથી પોતાના ખાનગી વાહન ચલાવવા, એ લોકો ક્યાં કેવી રીતે ટ્રાવેલ કરે, તો એના માટે public transport is one of the best ways, કારણ કે it is cheaper than owning a vehicle.
બરાબર. બધા સક્સેસ. હમ હમ જી. હમ hmm
તો પબ્લિક ટ્રાન્સપોર્ટને એટલે જે લોકો નથી વાપરતા ત્યાંથી વાપરતા થાય એના માટે સિમ્પલ ભાષામાં કહીએ તો લોકો પોતાના મગજમાં તુલના કરે છે કોસ્ટની.
હમ હમ
હવે ટોટલ કોસ્ટ આપણે શું થાય? એક તો જે આપણે ખર્ચ થયો તે ટિકિટનો અને બીજો ટાઈમનો, અને ખાનગી વાહન ચલાવતો હોય તો પેટ્રોલનો અને ટાઈમનો.
જી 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 જી
આ બંનેની તુલના કરો તમે તો જેમાં ઓછો ખર્ચ થાય એ વ્યક્તિ લેશે ઇકોનોમિક ટર્મ્સમાં.
હમ હમ બરાબર છે.
પછી એમાં બીજું અટ્રેક્શન સેફ્ટી, સિક્યોરિટી, કયો ટાઈમ છે દિવસનો, રાત્રે 12 વાગે જવું હોય તો કદાચ જન પરિવહન નથી અવેલેબલ.
જી જી
એટલે બધા જ ફેક્ટરને ધ્યાનમાં રાખી લોકો પોતાનો ચોઇસ કરતા હોય છે.
ચોઈસ કરતા હોય છે.
હવે આ બંધારણમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને કેવી રીતે અટ્રેક્ટિવ કરવું એ ચેલેન્જ છે બધે જ world over.
જી,
It is not that આપણા ત્યાં જ છે આ સમસ્યા છે.
આખી દુનિયામાં આ સમસ્યા છે.
ઘણા લોકોએ આને અટ્રેક્ટિવ કરવા સાથે સાથે ખાનગી વાહન વ્યવહાર ઉપર થોડો ટેક્સ મૂક્યો છે, એટલે કે રોડ પ્રાઇસિંગ કહીએ આપણે.
હમ
એટલે લંડનમાં એક એરિયા છે જેમાં તમે જાઓ તો 8 પાઉન્ડ આપવા પડે.
બરાબર છે. હમ
ઇલેક્ટ્રોનિક ટેગિંગ સિસ્ટમથી બી તમારા પૈસા કપાય.
જી જી જી
એટલે એક પેલો ખર્ચ એટ્રેક્ટિવનેસ ઓછી કરે છે.
બરાબર છે.
વ્હીકલ ટેક્સ હોય, તમે ડીમોટિવેટ કરો છો.
કે તમે ડીમોટિવેટ કરો છો કે લોકોને પ્રેરણા ઓછી, કે ભાઈ એમને એવું થાય કે ના, આના કરતા તો બસ લીધી હોય તો
હા,
પબ્લિક ટ્રાન્સપોર્ટ
વધારે સારું, આ ખોટું અહીંયા ફસાય ટ્રાફિકમાં.
એટલે આપણે કરેક્ટ, એટલે ઇંગ્લિશમાં કેરેટ અને સ્ટીક અપ્રોચ કહીએ છીએ.
જી, બરાબર છે.
એક બાજુથી આને પબ્લિક ટ્રાન્સપોર્ટને અને આમાં થોડું એના બેલેન્સથી આ શિફ્ટ થઈ શકે છે.
ગાજર બતાવો. <laughs> જી, બેલેન્સ કરવા માટે. બરાબર છે. અને જે રાઇટ ઓફ the વેની જે વાત છે એ શું છે, અથવા તો કઈ રીતના તમે જે રસ્તા પર અધિકાર જે કહેવાય, બરાબર, ઘણા લોકો એમ કહેતા પેલી જે બીઆરટીએસની વસ્તુ છે, તો એને એ અપ્રોચને જરાક આપણે સમજીએ એમ.
કરેક્ટ. હવે આપણે ત્યાં ડેવલપમેન્ટ પ્લાન બનાવવામાં આવતા હોય છે શહેરમાં, એટલે એમાં કોઈ બી રસ્તા ઉપર તમે ડેવલપમેન્ટ પ્લાન ખોલો તો એમાં લખ્યું હોય કે 36 મીટર કે 40 મીટરનો રસ્તો.
જી જી
એટલે એ 40 મીટર એટલે end to end is called public right of way.
બરાબર.
એની અંદર જે બી, એટલે એની કોઈની માલિકી નથી, બધાની સિટીઝનની જોઈન્ટ માલિકી છે.
જી
હવે એની અંદર જે બી શહેર છે, કોઈ બી સિસ્ટમ ચલાવે તો એ લોકોને લેન્ડ એક્વિઝિશન આ છે તે છે ના કરવું પડે.
જી
પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બે પ્રકાર છે, એક રોડ ઉપર ચાલનારું અને એક પોતાનો રાઇટ ઓફ વે, જેમ કે મેટ્રો. તો મેટ્રો નીચે બી જઈ શકે, રસ્તાની ઉપર બી જઈ શકે, એટલે એને રોડ સ્પેસ વાપરવાની જરૂર નથી.
ઉપર પણ જઈશ.
ત્યારે બસ બેઝ સિસ્ટમને વાપરવી પડે, એટલે ત્યાં શેર કરવું પડે. અને it is એમાં કોઈ મોટી વાત નથી, તો ખાનગી વાહનો માટે બી છે અને બંને માટે છે, એટલે શેરિંગ કરવું જ પડે.
બરાબર છે, થઈ શકે.
તો we do it.
પણ જે 40 જણા જે કદાચ 40 અલગ અલગ ગાડીઓમાં હોય, એ જ 40 જણા જો એક બસમાં હોય તો બહુ સરળતાથી જઈ શકાય, એ કરી શકાય.
Possible.
હવે આનો ઉપયોગ તો સામાન્ય માનવી પણ કરવાનો છે, અને એ સામાન્ય માનવી જે શ્રમિક હોય એ પણ જે એના રોજગાર ધંધા માટે જવાનો છે એ પણ એનો ઉપયોગ કરશે. મણિલાલભાઈ, આપને પૂછવા માંગીશ કે આ જે યોજના આખી લોન્ચ થઈ છે એમાં સામાન્ય માનવીની જે આપણે વાત કરીએ છીએ કે જેનો ઉપયોગ કરવાનો છે, કરી રહ્યો છે ખાસ કરીને, તો આ યોજનામાં એક્ઝેક્ટલી શું છે અને એના ફીચર્સ શું છે?
આપણે ત્યાં કિસાન અને કામદાર, જય જવાન જય કિસાન તો બહુ બોલાતું, પણ જય કિસાન જય કામદાર, આ બંને અર્થતંત્રના પાયા છે, જેનો કરોડરજ્જુ કહીએ.
જી.
બંને ઉત્પાદકો છે.
બરાબર.
આનો આ શ્રમનો ઉત્પાદક છે, પેલો મૂડીનો છે, એટલે બંને ઉત્પાદકો છે.
જી.
આપણે ત્યાં જેટલું ધ્યાન મૂડી તરફ અપાવ્યું એટલું શ્રમ તરફ નથી અપાવ્યું.
બરાબર છે.
તમે જો, કિસાનો માટેની પેન્શન યોજના નથી, શ્રમિકો માટેની આવી
જી.
યોજનાઓ આપણે ત્યાં ઘણી આવે છે અને બધી સારી હોય છે યોજના. તમે જુઓ, બેઝિકલી યોજના, કોઈ પણ યોજના મેં ખરાબ નથી જોઈ, બધી યોજનાઓ સારી હોય છે, પણ એની સફળતાનો આધાર એના અમલ ઉપર છે.
બરાબર છે.
ઇમ્પ્લિમેન્ટેશન જો બરાબર ન થાય તો ગમે તેવી સારી યોજનાનો કશો.
જી.
આ યોજના તમે જુઓ કે ઘણા બધા એની કેટલી વિશિષ્ટતાઓ યોજનામાં છે. દાખલા જનરલ પેન્શન યોજનામાં આપણે ત્યાં પતિ પત્નીમાંથી એક જણ ગુજરી જાય તો 50% મળે, એ આમાં પણ છે. કાલે વડાપ્રધાને જે કહ્યું એ મેં હજી યોજનાની વેબસાઇટ નથી જોઈ, પણ એમણે એક બહુ સરસ કહ્યું કે અમને શ્રમિકો ઉપર વિશ્વાસ છે કે 15,000ની મર્યાદા અમે બાંધી છે, પણ આવકનું પ્રમાણપત્ર અમે કોઈની પાસે માગવાના નથી.
નથી.
એ બહુ સુંદર વસ્તુ છે મને લાગે કે આપણો માણસ માગે છે લઈ દીધી. બીજું, આની પ્રોસિજર છે ને બહુ સરળ છે કે તમે તમારું જનધન ખાતાનું કે તમારું બચત ખાતાનું વિગત લઈને જાઓ, આધાર કાર્ડ લઈને જાઓ અને 5 મિનિટમાં તમારી પ્રોસિજર પૂરી, તમને પેન્શનનું કાર્ડ આપી દે અને તમારા ખાતામાંથી સીધા પૈસા જમા, 55માંથી 200 રૂપિયા સુધીની જે મર્યાદામાં છે એ તમારે જમા થઈ જાય અને તમે 60 વર્ષ પછી પેન્શન.
જી. જી.
એટલે બહુ સીધી સાદી સરળ યોજના. એક વાત, તમારું સિવિક સેન્ટર એટલે નાગરિક કેન્દ્રમાં તમારું રજીસ્ટ્રેશન થઈ ગયા પછી તમારે યોજના સાથે કંઈ લેવા દેવા નથી, તમારા ખાતામાંથી સીધા પૈસા જતા રહે, એટલે તમારે કંઈ કરવાની, તમારું 60 વર્ષ સુધી પછી રાહત જોવાની પેન્શન મળે.
બરાબર. જી.
એ સરકારી યોજનાઓની જે આંટીઘૂંટી હોય છે, અટપટી હોય છે, એની સરળતા હું માનું છું નથી આમાં છે.
જી.
એ ગ્રામીણ માણસ પણ કરી શકે. તો ગ્રામીણ, આપણે ત્યાં ગામડા સુધી બેન્કો પહોંચી છે, સિવિક સેન્ટરો બી છે, એટલે અને જનધન ખાતાને કારણે સામાન્ય માણસનું ખાતું પણ હવે તો બેંકમાં થયું છે.
જી. એટલે બધું એ એક બધી નદીઓ એક જગ્યાએ આવતી હોય એ પ્રકારની વાત છે કે ત્યાંથી તમને મળી જાય.
એ બધી નદી એક એટલે સરળ વ્યવસ્થા છે, એક સરળ.
હવે આ જ વ્યવસ્થા, એવી જ બીજી એક વ્યવસ્થા જે પ્રધાનમંત્રી ગઈકાલે જે લોન્ચ કરી છે, વન કાર્ડ વન નેશનની જે વાત છે, બરાબર છે, કે એક જ કાર્ડ વડે તમે, તો એ શું છે અને કેવી રીતના આપણા જે પરિવહન વ્યવસ્થા છે એમાં શું ક્રાંતિ એ લાવી શકે અથવા કઈ કઈ દિશામાં આપણે એને જોઈ શકીએ?
કરેક્ટ.
એક શરૂઆત છે, પહેલું પગલું છે.
હમ હમ એટલે એની ડિટેલ્સ મને બહુ ખબર નથી, પણ જેટલું મેં વાંચ્યું છે એના પરથી એક જ કાર્ડથી તમે જુદા જુદા શહેરોની પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ એક્સેસ કરી શકો અને બીજા બી ખર્ચા કરી શકો છો.
જી. જી. જી.
એટલે એ ટેકનોલોજીકલી બહુ સરસ સ્ટેપ કહેવાય. એટલે કન્વિનિયન્ટ, ઘણું કન્વિનિયન્ટ થઈ જાય, એટલે રૂપિયાની આપલી ઓછી થઈ જાય.
જી.
સો અને આપણા ઇન્ડિયા જેવા મોટા શહેરમાં અચીવ કરવું બહુ અઘરી વસ્તુ છે અને if it happens, it is a very good thing. બહુ જ કન્વિનિયન્ટ થઈ જશે લોકોને પેમેન્ટ કરવું, એસ્પેશિયલી પબ્લિક ટ્રાન્સપોર્ટમાં.
બરાબર છે.
અને એક શહેરથી બીજા શહેર જઈએ એટલે નવી સિસ્ટમ હોય ત્યાં, એટલે બધું જ ઇન્ટિગ્રેટ થઈ જશે.
જી.
એટલે I think it is a good.
એટલે એને ફેર ઇન્ટિગ્રેશન અથવા તો એક ભાડું એ તમારે ઇઝીલી તમે જો આપલે કરી શકો, એટલે એક જ કાર્ડથી તમે દરેક અલગ અલગ સિસ્ટમમાં, એટલે વારે ઘડી તમારે ટિકિટ લેવાની તમારે ઝંઝટ નહીં અને
Correct, હા, કરેક્ટ,
યસ, જેમ
ઓટોમેટિકલી તમે પેલું જેમ ડેબિટ કાર્ડ કે ક્રેડિટ વાપરતા હોય છે એમ તમે વાપરી
ડેબિટ જેવું કાર્ડ.
આપણે બીઆરટીએસમાં જેમ છે એમ બીઆરટીએસમાં.
શકો છો. જી.
યા.
જી.
તો તમને એ જ મારે પૂછવું છે કે આ જે ભાડા છે તો એ કોઈ પણ જ્યારે પરિવહન વ્યવસ્થા થતી હોય ત્યારે એ ભાડા કેમના નક્કી થતા હોય છે? એની કોઈ વર્લ્ડ લેવલે કોઈ પોલિસી હોય છે અથવા કેવી રીતના ભાડું નક્કી થતું હોય છે?
કરેક્ટ. આ બહુ ઇમ્પોર્ટન્ટ અને કોમ્પ્લેક્સ પ્રશ્ન છે.
હા, લોકોને ક્યુરોસિટી હોય ઘણીવાર કે આ કેવી રીતના નક્કી થતું હોય છે.
યા, હમ હમ એટલે પહેલાં જે મેં કીધું અગાઉ થોડી મિનિટ પહેલાં કે તમે એકચ્યુઅલ કોસ્ટ જે પડે છે સિસ્ટમને, એ કોસ્ટ તમે મૂકો તો એ મોંઘું પડે.
જી જી જી
એટલે ક્યાંક સરકારે એમાં સબસિડી આપીને એ ભાડા નક્કી કરવા પડે. હવે મારી દ્રષ્ટિએ આ સોસાયટલ ડિસિઝન, એટલે કે પોલિટિકલ ડિસિઝન છે. તમારા સમાજમાં કેટલા લોકોને આ જરૂર છે, એને કન્સેશન કાર્ડ કેટલા આપવા જોઈએ, એના બેઝિસ ઉપર આ નક્કી કરવામાં આવે છે.
જી
અને આપણે અગાઉ જે વાત થઈ કે લોકોને ટ્રાન્સફર કરવા હોય આ બાજુ, તો એ ભાડા બહુ કોમ્પિટિટિવ હોવા જોઈએ, જેથી કરીને પ્રાઇવેટ વાહનો કરતાં ઘણા સસ્તા પડે.
જી
તો ઓવરઓલ ટોટલ કોસ્ટ, સમયની બી કોસ્ટ ગણીએ તો બી એ સરભર, એટલે મેચ કરી શકે એ રીતના ભાડા, એટલે એ બેસિસ ઉપર ભાડા આપણે બનાવી શકીએ.
જી, બરાબર છે. તો બહુ તમે સરસ વાત કરી. હમણાં તો અમદાવાદીઓ એક ટ્રાફિક પોલીસે બહુ જ મજબૂતાઈથી જ્યારે કામ કર્યું, પાર્કિંગ હટાવ, સોરી, પાર્કિંગ માટે બહુ પ્રયત્ન કરે, ટ્રાફિકની સમસ્યા હલ કરી શકાય, લોકોએ પણ સહયોગ આપ્યો.
હમ હમ પાર્કિંગ, કરેક્ટ.
પણ છતાં પણ ઘણી બધી વાર આ પાર્કિંગની સમસ્યા, તે ટ્રાફિકની સમસ્યાઓ ઘણીવાર કોલેક્ટ કરતા એ થયા કરતી હોય છે. ત્યારે મને એમ પૂછવું છે કે શું મેટ્રોના આવવાથી અમદાવાદની પાર્કિંગની સમસ્યા હલ થઈ જશે કે વધશે?
જે લોકોના ઓરિજિન ડેસ્ટિનેશન કહીએ, એટલે કે જે સ્ટાર્ટિંગ પોઈન્ટ ને એન્ડ પોઈન્ટ જર્નીનો, એ લોકો જો મેટ્રોની લાઇનની આજુબાજુ હોય તો એ લોકો આ મેટ્રોનો ઉપયોગ કરશે અને એના કારણે એટલા લોકો કદાચ રસ્તા પર ઓછા થશે અને ધેરફોર પાર્કિંગની રિક્વાયરમેન્ટ થશે.
જી જી જી, ચોક્કસ સ્પેસ વધશે.
આપણે ત્યાં અત્યારે નેટવર્ક બેસિક છે, ફર્સ્ટ ફેઝ છે, એટલે ઘણા વર્ષો પછી જ્યારે મેટ્રોનું નેટવર્ક ઘણું મોટું થઈ જશે, જેમ બીઆરટીએસનું ધીરે ધીરે થયું, પછી આની ઇફેક્ટ વધારે સારી રીતે જોવા મળી શકે.
જી, બરાબર છે, બરાબર છે. તમે એક ફેઝ હોય છે કે જેને આપણે એક ટ્રાન્ઝિટ ઓરિએન્ટેડ ડેવલપમેન્ટ કે એનો મતલબ એવો થાય છે કે ભાઈ જ્યારે કોઈ પણ વાહન વ્યવહારની વ્યવસ્થાનો વિકાસ થાય ત્યારે આજુબાજુના જે વિસ્તારો છે એનું પણ જેને કહેવાય કે ઇકોનોમિક, આર્થિક વિકાસ થતો હોય છે, લાગે જેમ કે એની એફએસઆઈની વધવું અથવા તો કમર્શિયલ સેક્ટર્સ ઊભા થવા.
હા, બરોબર, કરેક્ટ કરેક્ટ. હમ હમ
તો કેવી રીતના આ મેટ્રો આ પ્રકારના વિકાસને વેગ આપશે?
હમ કરેક્ટ. એને ટેકનિકલ ભાષામાં ટ્રાન્ઝિટ ઓરિએન્ટેડ ડેવલપમેન્ટ કહેવામાં આવે છે અને એનું સિમ્પલ પ્રિન્સિપલ એ છે કે ફૂટફોલ્સ કહીએ ને આપણે, એ આપણે વધારવા હોય તો લોકોની જે ઉપયોગની ઇન્ટેન્સિટી છે, આપણે અમાઉન્ટ, એ એક જ જમીન ઉપર વધારે એક્ટિવિટી થાય એના માટે આપણે એફએસઆઈ વધારીએ છીએ, જેથી કરીને વધુ લોકો એ મેટ્રો સ્ટેશનથી આજુબાજુ જઈ શકે.
જી, બરાબર, હા, જી,
એટલે એ ઇન્ટેન્સિટી વધારો, એના કારણે આજુબાજુનું ડેવલપમેન્ટ વધે, એને ટ્રાન્ઝિટ ઓરિએન્ટેડ, જેથી કરીને સપોર્ટ કરે, ટ્રાન્ઝિટને ટેકો આપે એવો વિકાસ.
બરાબર છે. એટલે એવી આર્થિક ગતિ, એટલે એટલો આર્થિક ગતિવિધિઓ આજુબાજુ થાય કે લોકોને એમ થાય કે ના, આપણે અહીંયાથી મેટ્રો લઈશું તો અહીંયા જઈ શકાશે, પેલી રેસ્ટોરન્ટમાં જઈ શકાશે, અથવા તો આ કમર્શિયલ એમને જે બી કામકાજ હોય તો એ બધા એ રૂટ પર જ વિકાસ થાય.
યસ, હમ હમ સાચી વાત,
મણિભાઈ, આપને પ્રશ્ન મારે કરવો છે, જે આજે શ્રમિકોની આખી જે વાત કરી, તો શ્રમિકોના ગૌરવની જ્યારે વાત કરતા હોઈએ ત્યારે સામાજિક સુરક્ષા, સોશિયલ સિક્યોરિટીની વાત કરીએ તો પાછલા જીવનમાં જ્યારે એક આવો સદ્ધર તમને મળતું હોય તો પેન્શનની શું ઉપયોગિતા એ શ્રમિકોને સોશિયલ સિક્યોરિટી કે સામાજિક સુરક્ષાના સંદર્ભમાં જોઈએ તો પેન્શનની કેટલી ઉપયોગિતા હોય છે?
જો એક તો જે તમે અર્બન અને રૂરલના સંદર્ભમાં કહ્યું એમાં હું એક મુદ્દો ઉમેરું કે આમાં એમ્પ્લોયમેન્ટને પણ ફાયદો થશે.
હા, બરાબર છે, ચોક્કસ.
દાખલા બીઆરટીએસ થયું તો શ્રમજીવી પહેલાં બીઆરટીએસથી ભડકે એવો એનો એક માહોલ હતો. આજે તમે જો બીઆરટીએસ બધી શ્રમજીવીઓથી જ ભરેલી હોય છે, મોટાભાગે શ્રમજીવીઓ બીઆર.
જી,
એવું મેટ્રો થશે તો મારે વસ્ત્રાલ જવું હશે સાબરમતીવાળાને તો એ એમ્પ્લોયમેન્ટ માટે કન્સ્ટ્રક્શનનું ડેવલપમેન્ટ થશે ભાર્ગવભાઈ, તો પછી કન્સ્ટ્રક્શન માટે મેટ્રોનું, એટલે એમ્પ્લોયમેન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ એટલું મહત્વનું.
સાચી વાત. હમ હમ
બીજી જે આપે પૂછ્યું એ કે આમાં અસંગઠિત માણસ છે ને એનો કોઈ ફિક્સ આવક નથી હોતી, પહેલી વાત તો.
બરાબર. જી
એટલે એની જે એટલે એ બચત પણ નથી કરી શકતો, એની કોઈ મોટી બચત ન હોય, જે હોય એ સામાન્ય એના સામાજિક વ્યવહારોમાં કે મેડિકલમાં ક્યાંક વપરાતી હોય.
જી,
એટલે એની જે મર્યાદિત બચત છે એ આમાં એ પેન્શનમાં રોકશે સરકારે જેના.
બરાબર.
પણ મહત્વનું વસ્તુ સરકાર એટલી જ રકમ આમાં ઉમેરશે, એ બહુ જ મહત્વનું ફેક્ટર છે કે એને જે એનું કોન્ટ્રીબ્યુશન હોય એટલું સરકારનું કોન્ટ્રીબ્યુશન હશે.
ઉમેરે છે. જી
એટલે જ્યારે નિવૃત્ત થશે ત્યારે એવું બને કદાચ એની આવક ઓછી હોય તો એના સંતાનો એને સાથે રાખતા ના હોય, કુટુંબથી એક વિફુલ, તો એને ઘડપણમાં એને જીવવા માટે
જી, બીજા ઘણા પ્રશ્નો હોઈ શકે. એટલે એનામાં કે શ્રમ અને શરીર જ એની મૂડી છે જે કદાચ, બરાબર છે.
જેને આપણે કે ઘડપણમાં પેલી લાકડી માણસ લે, આધાર લાકડી, એમાં એક પેન્શન એનો આધાર લાકડી છે એવું માનું છું.
જી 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 જી, બરાબર છે. એટલે બહુ જ અગત્યની વાતચીત થઈ. હવે તો સમય આપણો અહીંયા થોડો ઓછો છે એટલે અહીંયા આપણે સમાપ્ત કરવું પડશે. પણ આપણે બંને જે મેટ્રો અને શ્રમ યોગી માનધન યોજના બંનેના એક અગત્યના પાસાઓની આપણે ચર્ચા કરી અને એ બદલ હું ડૉક્ટર ભાર્ગવ આપનો અને મણિલાલ સાહેબ આપનો, આ બેવનો હું હૃદયથી આભાર માનું છું.
thank you.
તો મિત્રો, આપણે જોયું એમ અલગ અલગ વિષયોને સાંકળીને આજે આપણે એક આખી ચર્ચા કરી કે મેટ્રો કે જેના પાયામાં એક મજૂરનો પરસેવો પણ છે અને આકાશમાં દોડતી મેટ્રો કે જેમાં અમદાવાદીનું એક નાગરિકનું, ભારતના નાગરિકનું એક સપનું પણ છે, આ બંનેને જોડતી કડીઓ વિશે આજે આપણે વાત કરી, અલગ અલગ ટેકનિકલ પાસા વિશે આપણે વાત કરી. તો મિત્રો, આવા જ અનેક નવા વિષય સાથે ફરી મળીશું આવતા શનિવારે રાત્રે 8 વાગે. તો જોતા રહો AapnaMuddaAapniVaat.